કેમ છો મારા વાલા ગુજરાત? ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે એક નવા વિડીયોની સાથે. તો દોસ્તો, આપણે વાત કરશું કે ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ આપણે કઈ રીતે ડિલીટ કરવું. તો એના માટે દોસ્તો, ઇન્સ્ટાગ્રામની એપ્લિકેશન ઓપન કરી લો. ઓપન કરશો એટલે અહીંયા તમારો લોગો હશે લાસ્ટમાં, બરાબર? એના ઉપર ક્લિક કરી અહીંયા ક્લિક કરો એટલે અહીંયા ઉપર ત્રણ ડોટ હશે, એના ઉપર ક્લિક કરો એટલે પહેલો જ ઓપ્શન આવશે અહીંયા એકાઉન્ટ સેન્ટર, એના ઉપર ક્લિક કરી દો. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા સ્ક્રોલ કરીને નીચે જશો એટલે અહીંયા દેખાશે પર્સનલ ડિટેલ્સ, એના ઉપર ક્લિક. એના પછી દોસ્તો, અહીંયા દેખાશે એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ, એના ઉપર ક્લિક કરી ડીએક્ટિવ ઓર ડિલેક્શન, એના ઉપર ક્લિક કરો. એના ઉપર ક્લિક કરશો એટલે તમારા જેટલા એકાઉન્ટ હશે એટલે અહીંયા શો થઈ જશે. કયું એકાઉન્ટ તમારે ડિલીટ કરવું છે, તો અહીંયા આવ્યું છે, એને આપણે ડિલીટ કરવું છે, બરાબર? તો અહીંયા તમને બે ઓપ્શન મળશે કે ડીએક્ટિવ એકાઉન્ટ કરવું છે કે પરમેનન્ટ ડિલીટ કરવું છે. જો પરમેનન્ટ ડિલીટ કરવું હોય તો અહીંયા ડિલીટ એકાઉન્ટ લાસ્ટ છે ઓપ્શન, એના ઉપર ક્લિક કરી અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરી દો. એના પછી અહીંયા તમને રીઝન પૂછશે કે તમે કેમ એકાઉન્ટ ડિલીટ કરવા માગો છો, બરાબર? તો કોઈ પણ ઓપ્શન આપીને કન્ટિન્યુ પર ક્લિક કરી દો. એના પછી તમારું કોઈ પણ જે એક્સેસ છે, બરાબર, લેવું હોય તો ડાઉનલોડ ઇન્ફોર્મેશન કોપી કરવું હોય તો કરી શકશો અને ડાયરેક્ટ જ તમારે ડિલીટ કરવું હોય તો અહીંયાથી કન્ટિન્યુ પર ક્લિક કરી અને તમારું એકાઉન્ટ ડિલીટ થઈ જશે. અહીંયા તમારો જે પણ પાસવર્ડ હોય અહીંયા પાસવર્ડ એડ કરી દો. એના પછી અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમારું જે એકાઉન્ટ હશે એ અહીંયાથી આવશે કે ડિલીટ એકાઉન્ટ, એના ઉપર ક્લિક કરશો એટલે તમારું એકાઉન્ટ રહ્યું એ તમને 28 દિવસ મળશે. 24 નવેમ્બર 2025 સુધી તમારું એકાઉન્ટ ફરીથી ચાલુ કરવું છે તો થઈ જશે અને નહીં કરો તો તમારું એકાઉન્ટ પરમેનન્ટ ડિલીટ થઈ જશે. તો દોસ્તો, તમે આ એકાઉન્ટ કેમ ડિલીટ કરવા માગો છો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. દોસ્તો, મળીશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ.